પોરબંદરના નવી બંદર નજીક એક પિલાણનું એન્જિન બંધ પડી ગયું હતું, જેને કારણે મોજાની થપાટ લાગતા ચાર ખલાસીઓ દરિયામાં ખાબક્યા હતા, જેને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના સુભાષનગરમાં રહેતા કેતન ગોપાલ કિશોર, મનીષ બાબુ ચામડિયા, વિમલ ભીખુ કાણકિયા અને નિલેશ કરશન સલેટ નામના ચાર યુવાનો પિલાણા મારફતે ફિશિંગ માટે સુભાષનગરથી વહેલી સવારે 3 વાગ્યે રવાના થયા હતા અને નવી બંદર નજીક જાળ નાખી ફિશિંગ કરી રહ્યા હતા, ત્યારે જાળ પિલાણાના એન્જિનમાં ફસાઈ જતા એન્જિન બંધ પડી ગયું હતું. તે દરમિયાન દરિયાના ભારે મોજાની થપાટના કારણે ચારેય ખલાસીઓ દરિયામાં ખાબક્યા હતા અને ડૂબવા લાગ્યા હતા. આથી જીવ બચાવવા તરતા તરતા એ પિલાણામાં ચડી ગયા હતા. ત્યારબાદ અન્ય ખલાસીઓને જાણ થતાં તેઓને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ વિમલ કાણકિયા ભીખુભાઈ. અમે અહીંથી 2 વાગે નીકળ્યા ફિશિંગ. અહીં નવી બંદર પીચ્યા, પછી જાળું મૂક્યા, તો પાણી કાંઠે લઈ ગયા ને તો એમાં મશીનમાં જાળું આવી ગયું. તો મશીનમાં જાળું ઘટાડતા હતા ને તો બીજું મશીન મૂકતા હતા ને તો મોજો લાગી ગયો, એમાં અમે બુડી ગઈ.
કેટલા લોકો હતા તમે?
અમે ચાર જઈએ.
કઈ રીતે બચ્યા ને કઈ રીતે અહીં લઈ આવ્યા?
તરીને આવ્યા હતા અમે. પછી અહીં ભૂકે પીછે ને તો તાગા આવી ગયા, પછી પાછા હોડીમાં ચડીને પાછી હોડી બહાર લઈ બંને લઈ આવી.
રામજી સુંદરિયા, સુભાષનગરના માજી પટેલ, શિવસેનામાં જોડેલો છે. તો આ છોકરાનો મને મેસેજ આવ્યો, ફોન આવ્યો કે હોળી બુડી ગઈ. અમે તાત્કાલિક દવાખાને આવ્યા, એને સારવાર માટે અહીં ભવિષ્ય હોસ્પિટલમાં લઈ આવ્યા.
શું બન્યું હતું?
અને પંખામાં જાળ આવી ગયા, મશીન બંધ પડી ગયું, તો બીજું મશીન મૂકતા હતા તો એમાં એક મોજો લાગી ગયો તો બુડી ગયા. પાછા એને તે કાંઠે જતા તાગા આવી ગયા, તો પાછા એ જ હોડીમાં પાછા કાંઠે લઈ આવ્યા.
કેટલા લોકો હતા?
ચાર લોકો.
ઘટના અંગે જાણ થતાં મોટી સંખ્યામાં લોકો સિવિલ હોસ્પિટલે દોડી ગયા હતા અને પૂર્વ પટેલ તેમજ શિવસેના સુભાષનગરના પ્રમુખ હરીશભાઈ તુંબડિયા પણ હોસ્પિટલે દોડી ગયા હતા અને યુવાનોના ખબર અંતર પૂછી ખલાસીઓના પરિવારને હિંમત આપી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.